અમરેલી જિલ્લાના માર્કેટિંગ યાર્ડોમાં મગફળીની મબલક આવક થઈ રહી છે અમરેલી સાવરકુંડલા સહિતના માર્કેટિંગ યાર્ડોમાં મગફળીના ઢગલે ઢગલાઓ જોવા મળે છે પણ સરકાર દ્વારા ટેકાના ભાવે ચૌદસો જેવા ભાવો મળતા હોય ત્યારે ખુલ્લા બજારની હરાજીમાં ખેડૂતોને માત્ર મળે છે આઠસો થી એક જેવા ઓછા ભાવ તેને કારણે ખેડૂતો પારાબાર પરેશાન છે ત્યારે શું છે અમરેલી જિલ્લાના યાર્ડની સ્થિતિ અને શું મળે છે ખેડૂતોને ભાવો જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં છલકાઈ ગયું હોવાની પ્રતિ જોવા મળી રહી છે જ્યારે ખેડૂતોને ટેકાના ભાવે ચૌદસો જેવા સરકારે રાખ્યા છે અને ખુલ્લા બજારની જાહેર હરાજીમાં ખેડૂતોને પોષણક્ષમ ભાવો મળતા ન હોવાનો વસવસો ખેડૂતો કરી રહ્યા છે ત્યારે જાહેર હરાજીમાં આઠસો થી લઈને માંડ એક હજાર સુધી ના ભાવો મળતા ખેડૂતોમાં નિરાશા જોવા મળી રહી છે મોંઘા ડાટ ખાતર બિયારણ બાદ પણ ચાર મહિનાની કાળી મહેનતની મજૂરી કરીને પકવેલા મગફળી પાકના પાક પોષણ જમ ભાવો ન મળતા ખેડૂતો હતાશ થઈ ગયા છે ગામ નેસડી ધનજીભાઈ વેસરભાઈ પાંચીરિયા પછી માંડવી ભાવ નવસો રૂપિયા આવ્યો અને ઢેકાના ભાવ છે ચૌદસો પચાસ રૂપિયા અને એક રોદરા કરે એક ભૂરણા દીપડા હાવે એટલી બધી નુકસાની થાય અમને કોઈ લાભ જ મળતો અને 1819 રૂપિયા ડીએપી ની છેલી છે અને વાવેતર ખેડ ખાતર બિયારણ બધું કરો તો અમુકની નુકસાની અમારે એટલી બધી ગઈ છે કોઈ હદ બારી હદ અને મગફળે લઈને આવો ગઈ છે ટેકાના ભાવ 1650 રૂપિયા છે સતાય રિજેક્ટ કરે છે શોર્ટ માંડવી છે આ છે તે છે

એક તરફ સરકાર ખેડૂતોના પોષણ ભાવો મળે તે માટે ટેકાના ભાવની ખરીદી શરૂ કરી છે પણ ખુલ્લા બજારમાં જાહેર હરાજીમાં ટેકાના ભાવ કરતા પાંચસો થી છસો જેવા નીચા ભાવો મગફળીના મળતા ખેડૂતો ચિંતિત બન્યા છે

પરંતુ હમણાં બે દિવસથી થી લગ્ન ગાળાની સિઝન હોવાથી આવક નો ક્રમશ ઘટાડો થયો છે જે પચીસ ત્રીસ હજાર માં એક એક યાર્ડ માં આવતી હતી એની જગ્યાએ અત્યારે સત્તર હજાર અઢાર હજાર સત્તર હજાર અઢાર હજાર જેવી મગફળીની આવક ચાલુ છે તેમજ વરસાદમાં આવી ગયેલી સિંગ સારી ક્વોલિટીની સિંગ અને ભાવ પણ સારા મળે છે હાલ નબળી સિંગના થી થી માંડીને રૂપિયા સુધીના ભાવ ભાવ મળે મળે છે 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 સારી ક્વોલિટી અને ખેડૂતોને પણ સંતોષ જેને વરસાદમાં આવી ગઈ પલ્લી ગઈ છે ઉગી ગઈ છે એના ક્વોલિટી પ્રમાણે ભાવ થોડા ઓછા મળે છે પણ સિંગની આવક એકંદરે સારી છે જનરલી શું જનરલી રાસ ભાવ ગણો તો અગિયારસો અગિયારસો થી હજાર રૂપિયા નો રાસ ભાવ રહેશે